તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં આવે છે. તો સ્વાગત છે અમારા ND ગોહિલ વ્લોગની અંદર. તો જય માતાજી, જય મંગલ, જય ખોડિયારમાં. કેમ છો બધા? તો અટાણે તમે જે જોઈ શકો છો નજારો અમારી પાછળ, જે આ કબૂતર શેણી ખાય છે, કે દરરોજની અંદર અમારા અગાસીમાંથી 1000થી પણ વધારે પક્ષીઓ સણવા આવે છે દરરોજ. અને હું અને ભૂરાભાઈ દરરોજ માટે એને સણ નાખીએ છીએ. એટલે તમે જોઈ શકો છો જે આપણી પાછળ છે, દરરોજ માટે 6 થી 6:30 વાગે એટલે દરરોજ આપણે ધાબા માથે સણવા આવી જાય છે. તો ભૂરાભાઈ, આપણા યુટ્યુબ ફેમિલીને બધાને બતાડી દો કે બાજરો આપણે નાખેલો છે અને શીકલા પણ સણે છે.
હેલો મિત્રો, તો આપણે આજે આ દેખ सकते हो, સરે હે, જોઈ શકો છો, 1000, 2000 એમ જ કબૂતર આવે. બાદ 7 વાગી જાય એટલે થોડાક ઓછા પડી ગયા. કેમ સણે તમે જોઈ શકો છો.
દરરોજ માટેથી 1000થી પણ વધારે પક્ષી સણવા આવે દરરોજ માટે અહીંયા. અને દરરોજ માટે આપણે એને શેણે ચોખા અથવા બાજરો કાં ઘઉં. જો બીજું પણ પક્ષી આવ્યું છે અહીંયા, હજી પણ આ પક્ષી હાલ્યા આવે છે, કેમ કે થોડુંક મોડું થઈ ગયું છે અટાણે અહીંયા, એટલે થોડાક વૈયા ગયા છે પક્ષી ઉડી. કેમ કે થોડું ઘણું મોડું થાય એટલે પક્ષી વૈયા જાય ઉડીને બીજે ઠેકાણે. જો અહીંયા શીકલા આવે છે, ખિસકોલી આવે છે, કબૂતર આવે છે, ઘણા પક્ષી અહીં સણવા આવે છે. ખિસકોલીઓ પણ જો ધાબા માથે સણે છે, ઓલા ખૂણામાં તમને બતાડી દઉં. જો અહીં ખિસકોલીઓ પણ સણે છે, તમારી નજરે જોઈ શકો તમે, હું નથી કહેતો.
ખિસકોલીઓ પણ 100 થી 200 આવતું.
જો હજી પક્ષીઓ પણ ભેગા ભેગા હાલ્યા આવે છે. જો તો અટાણે પક્ષી ઉડી ગયા છે ભાઈ, ને બાજરો સણે છે, હજી તો પક્ષી આવે છે.
તો આપણે નિરાશે ફાઇનલીમાં ચોખા, એટલે ચોખા ખાય છે ભાઈ. ચોખા ઘડીક વારમાં ખાઈ જ જાય એટલે ચોખા નહીં દેખાય. અહીંયા આપણે ફાઇનલીમાં હાવ સાફ સફાઈ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
સાફ સફાઈ જ નથી છે ભાઈ, બાજરો જો પીળો છે, જો જોઈ શકો તમે, બાજરો પીળો છે, અડધો બાજરો ને અડધો સણી ગયા છે, હવે ઉડી ગયા છે. હવે
કબૂતરની હવે સાફ સફાઈ થઈ ગઈ છે. હવે કબૂતર
તો હવે ફરીથી મળશું આપણે નવા વિડીયોમાં. તો કેવો લાગ્યો વિડીયો આપણો? લાઈક, સબસ્ક્રાઈબ, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.